અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ભળી ગયા મને એકલી મૂકી દીધી તો બેન પેલા તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસ જ ભૂલ થાય

તમે તો જોહરને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે એક ભૂલ ના લેવાની હોય અને મારી પાસે એક વિડિયોનું પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાળીની દીકરીઓ નથી અમે આલુ મવાળીની બાઈઓ નથી તો શું બીજા બધા સમાજના આલુ મવાળી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તો મેં એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું ક્ષત્રિય સમાજને

કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો ઓય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા

જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી